જે રીતે રેત ખનન માફિયાઓ સતત ક્યાંક ને ક્યાંક બેફામ બની રહ્યા છે, તેને લઈને Gujarat માં ચારે તરફ તે લોકો જે રેતી ચોરીનું કૌભાંડ છે તેને ક્યાંક ને ક્યાંક મોટા પાયે હવે અંજામ આપતા હોય તેવી હકીકતો સામે આવી રહી છે. હાલમાં જે રીતે અત્યારે માહિતી મળી રહી છે કે વડોદરા અને આણંદની અંદર તે લોકોએ મહીસાગર નદીને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક પ્રકૃતિને નુકસાન કરનારા આ રેત ખનન માફિયાઓ છે તેની પર લગામ લગાવી હવે ખૂબ જ જરૂરી બની ગઈ છે. મહત્વની વાત છે કે મંતવ્ય ન્યૂઝ દ્વારા અઠવાડિયા પહેલાં જ એક ઓપરેશન કરવામાં આવ્યું હતું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ દ્વારા, જેની અંદર સામે આવ્યું હતું કે મહીસાગર નદીમાં આણંદમાં અને વડોદરાની અંદર બેફામ રેતી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે અને આ કૌભાંડને અંજામ આપવામાં ના માત્ર રેત ખનન માફિયાઓ પરંતુ સાથે ખાણ ખનીજના કેટલાક અધિકારીઓ અને કેટલાક તેના મળતિયાઓ પણ સામેલ હોય તેવી હકીકતો સામે આવી હતી. જેમાં તપાસ કરતા અને સ્થાનિક લોકોને પૂછતા નામ બહાર આવ્યા છે. સ્થાનિક લોકોના મોઢા પર સીધું જ નામ ચર્ચાઈ રહ્યું છે કે જે રીતે આ રેત ખનન માફિયાઓ છે તે બેફામ બન્યા છે તેની પાછળનું સૌથી મોટું કારણ છે કે ત્યાંના ખાણ ખનીજ વિભાગના રવિ મિસ્ત્રી નામના જે અધિકારી છે તે તેમને પ્રોત્સાહન આપી રહ્યા છે અને તેમની જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેના પર આંખ આડા કાન કરી રહ્યા છે. આ જ બાબતની માહિતી લઈ અને જ્યારે અમે રવિ મિસ્ત્રીને પૂછ્યું ત્યારે મંતવ્ય ન્યૂઝને તેમણે જવાબ આપ્યો હતો કે જે પણ ત્યાં લીઝ ચાલી રહી છે તે તમામ લીઝો છે તે કાયદેસરની છે, ત્યાં કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર કામ થતું નથી અને ત્યાંની જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તે ઉજાગર કરવા છતાં પણ રવિ મિસ્ત્રી દ્વારા કોઈ પણ કાર્યવાહી આજ સુધી કરવામાં ના આવી. પરંતુ કહેવાય છે ને કે જ્યારે પાપ છાપરે ચડીને પોકારે ત્યારે તે ઉઘાડું પડી જ જાય છે, તેવું આજે થયું. અને ત્યારે મહીસાગર નદીના પટમાં જે વડોદરાથી આણંદ સુધીનો જે પટ્ટો છે તેમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા રેડ કરવામાં આવી અને આ રેડની અંદર સિત્તેર લાખ રૂપિયાની રેત ખનન માફિયાઓની સામગ્રી અને સાધનો પકડવામાં આવ્યા છે અને આ સમગ્ર પ્રકરણને ઉજાગર કરવામાં આવ્યું છે. એટલે કે જે રીતે ખાણ ખનીજ વિભાગના અધિકારી રવિ મિસ્ત્રી દ્વારા જે નનૈયો પાઠવવામાં આવતો હતો કે ત્યાં તમામ કાર્યવાહી કાયદેસરની થઈ રહી છે તે ક્યાંક ને ક્યાંક હવે ઉઘાડી પડી ગઈ છે અને રવિ મિસ્ત્રીનો ચહેરો પણ ખુલ્લો પડી ગયો છે. રવિ મિસ્ત્રીને વારંવાર કહેવા છતાં અને જનતા દ્વારા રજૂઆતો કરવામાં આવવા છતાં પણ કોઈ પણ કાર્ય કાર્યવાહી ત્યાં કરવામાં ન આવી અને ખાણ ખનીજ વિભાગ માત્ર ને માત્ર મૂક પ્રેક્ષક બનીને જોતું રહ્યું. અને તેનું જ કારણ છે કે આજે ફ્લાઇંગ સ્ક્વોડ છે તેણે રેડ કરી અને સિત્તેર લાખ રૂપિયાની મશીનરી તે જ મહીસાગર નદીના પટમાંથી પકડી છે. એટલે કે વડોદરાથી આણંદ સુધીનો જે પટ્ટો છે તે પટ્ટા પર જે લગભગ સિત્તેરથી વધારે જે રેત ખનનની કાર્યવાહી ચાલે છે તે મોટાભાગના જે ખાણ ખનીજ જે રેત ખનનના જે માફિયાઓ છે તે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે અને જે લોકોએ લીઝ માટેની મંજૂરી લીધી છે તે લોકો પણ ગેરકાયદેસર રીતે પોતાની હદ વિસ્તાર કરતાં બહાર જઈ અને રેતી ચોરી કરતા હોય તેવી હકીકતો ક્યાંક ને ક્યાંક કેમેરામાં કેદ થઈ છે.
મહત્વનું છે કે આ સમગ્ર પ્રકરણની અંદર જોવા જઈએ તો રેતી ચોરીનું આ કૌભાંડ છે તેની અંદર ખાસ કરીને મહીસાગર નદીને સૌથી મોટું નુકસાન થઈ રહ્યું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જળચર પ્રાણીઓના જીવનું સૌથી મોટું જોખમ જોવા મળી રહ્યું છે, કારણ કે મહીસાગર નદીના મધ્યમાં જઈ અને ત્યાં નાવડી મૂકી, બોટ મૂકી અને તેમાં પાઇપ લાંબા કરવામાં આવી રહ્યા છે. પાઇપ લાંબો કરી અને પાણી ખેંચી તેમાંથી રેતીને અલગ કરવામાં આવી રહી છે અને સતત જે નદી છે તેની રેતી છે તે રેતીનું ખેંચાણ થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક તેની ચોરી કરવામાં આવી રહી છે. એટલે જોવા જઈએ તો એનજીટી એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા આ પ્રકારની ક્યારેય કોઈ મંજૂરી આપવામાં આવતી નથી કે નદીની અંદરથી રેતી કાઢવામાં આવે. અને સાથે જ વાત કરવામાં આવે ઈસીની એટલે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ, આ પ્રકારનું કોઈ પણ સર્ટિફિકેટ જ્યારે નદીની અંદરથી માટી કાઢવામાં આવતી હોય ત્યારે આ પ્રકારનું કોઈ પણ સર્ટિફિકેટ આપવામાં આવતું નથી. નદીની અંદરથી જે રેતી નીકળે છે તે રેતી ગેરકાયદેસર રીતે નીકળી રહી છે અને તેવું વારંવાર ઉચ્ચારણ કરવા છતાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારી કોઈ પણ પ્રકારની કાર્યવાહીમાં આવતા નથી, તે સક્રિય ન થયા. અને અઠવાડિયા બાદ જ્યારે ફ્લાઇંગ સ્કોડ ત્યાં પડ્યું ત્યારે ફ્લાઇંગ સ્કોડને લઈને તે લોકોનું જે ખોટું જે ખોટી બાબતો હતી તે ક્યાંક ને ક્યાંક ઉઘાડી પડી ગઈ છે. તે લોકોએ મીડિયાને પણ મિસબ્રીફ કર્યું અને તેમણે કહ્યું કે આ તમામ પ્રકરણ સાચું છે, તેમની પાસે પરવાના છે. પરંતુ આજે જો ત્યાં તેમની પાસે પરવાના હોત અને તે લોકો સાચા હોત તો શું કામ ફ્લાઇંગ સ્કોડને સિત્તેર લાખ રૂપિયાની મશીનરી જપ્ત કરવાની અને સીઝ કરવાની, તેમની સામે કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડી હોત? આ પ્રકરણથી સીધું જ સાબિત થાય છે કે જે રીતે ત્યાંની સ્થાનિક જનતા આરોપ લગાવતી હતી કે ખાણ ખનીજ વિભાગના રવિ મિસ્ત્રી અને સાથે જ એક વહીવટદાર જે સ્થાનિક છે એ વહીવટદારનું નામ છે સંકેત પટેલ, આ બંને ભેગા થઈ અને આ સમગ્ર પ્રકરણને અંજામ આપી રહ્યા છે. એક મોટું ષડયંત્ર રેતી ચોરીનું કે જેને અંજામ આપવામાં આ બંને લોકોનો ખૂબ જ મોટો ફાળો છે. અને સાથે જ વાત કરવામાં આવે કે આ બંને જો આ રીતે ફૂલી ફાલી અને પૈસા લઈ અને આંખ આડા કાન કરતા હોય તો ક્યાંક ને ક્યાંક તેમના માથા પર કોઈ મંત્રી સંત્રીના હાથ હોય તેવી પણ ચર્ચા સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહી છે. એટલે જોવાનું એ રહેશે કે ના માત્ર આ વડોદરા કે આણંદની વાત છે, પરંતુ આ વાત છે સમગ્ર Gujarat ની. Gujarat ની અંદર જે રીતે રેતી અને માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે, ખાણ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, તેના પર લગામ લગાવવી ખૂબ જ જરૂરી બની ગઈ છે. કારણ કે અધિકારીઓ પોતાના ખિસ્સા ગરમ કરી અને જ્યારે આ રીતના રેતી ખનન માફિયાઓને અને માટી ખનન માફિયાઓને પ્રોત્સાહન આપતા હોય તો કુદરતી સંપત્તિને સૌથી મોટું નુકસાન થઈ રહ્યું છે અને તેને રોકવું ખૂબ જરૂરી છે. એક તરફ આપણા માનવંતા જે મુખ્યમંત્રી છે Gujarat ના, તેમના દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવે છે કે Gujarat ની અંદર વિકાસ થાય, Gujarat ની પ્રકૃતિ છે તેને વધારેમાં વધારે એક્સપાન્શન કરવામાં આવે, પ્રકૃતિનું જતન કરવામાં આવે, પરંતુ આ પ્રકારના જો ખાણ ખનીજ માફિયાઓ ક્યાંક પૈસા લઈ અને જો ગુનેગારોને પ્રોત્સાહન આપશે તો આ કુદરતી કુદરતી સંપત્તિને ચોક્કસથી નુકસાન થશે અને પ્રકૃતિનું આ જોખમ જો હટાવવું હશે તો ચોક્કસથી માનવંતા જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમણે પણ આ બાબતમાં જો ધ્યાન દોરશે તો આ જે સમગ્ર Gujarat માં ચાલતું રેતી અને માટી માટી ચોરીનું જે કૌભાંડ છે તેમાં મોટા ઘટસ્ફોટ થાય અને મોટા ચહેરાઓ બહાર નીકળે તેવી શક્યતાઓ છે. કારણ કે ખાણ ખનીજ વિભાગમાં જો પૈસાના જોરે આ માફિયાઓ પોતાની વગ ધરાવી અને બેફામ ચોરી કરતા હોય તો એ સમય દૂર નથી કે જ્યારે પ્રાકૃતિક જે આ પ્રાકૃતિક સંપત્તિ છે તેને મોટું નુકસાન થશે અને તેની સીધી અસર ના માત્ર જળચર પ્રાણીઓ પર પરંતુ માનવ જાત ઉપર પણ પડશે. એટલે આ બાબતે કાર્યવાહી થવી જોઈએ. અને ખાસ કરીને જોવા જઈએ તો જે રીતે આજે વડોદરાની અંદર જે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા રેડ કરવામાં આવી, મહીસાગર નદીની અંદર ચાલતા જે આ રેતી ખનનના જે પ્રોજેક્ટની અંદર રેડ કર્યા બાદ તેમને ક્યાંક ગેરકાયદેસર પ્રવૃત્તિ જોવા મળી અને તેમણે જે સિત્તેર લાખની મશીનરી સીઝ કરી છે તે સાબિત કરે છે કે ખાણ ખનીજ માફિયાઓ જે તે સમયે મીડિયાને જે માહિતી આપી હતી તે ક્યાંક ને ક્યાંક ખોટી હતી. અને સૌથી મોટો સવાલ એ છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારી કે જેમની જવાબદારી બને છે સાચી સાચી માહિતી આપવાની, તેવા અધિકારી રવિ મિસ્ત્રીએ મીડિયાને અને જનતાને ક્યાંક મિસબ્રીફ કરી છે, ખોટી માહિતીઓ આપી છે અને સત્ય છુપાવવાની કોશિશ કરી, પરંતુ આખરે ફ્લાઇંગ સ્ક્વોડે આ સત્ય ઉજાગર કર્યું છે. અને આ સમગ્ર પ્રકરણમાં હવે રવિ મિસ્ત્રી જે ખાણ ખનીજ વિભાગના અધિકારી છે તે અને સંકેત પટેલ કે જે પોતે ખાણ ખનીજ વિસ્તારની અંદર એટલે કે ખાણ ખનીજના અધિકારીઓના સંપર્કમાં છે અને તે લોકો રેતી માફિયાના વહીવટદાર તરીકે ક્યાંક કામ કરે છે તેવી હકીકત જે લોકો દ્વારા સામે આવી રહી છે. આ બંને વ્યક્તિ સામે જો ઇન્કવાયરી બેસાડવામાં આવે, તેમને રાઉન્ડ અપ કરી અને પૂછપરછ કરવામાં આવે તો આ સમગ્ર રેતી અને માટી ચોરીના કૌભાંડની અંદર મોટા ઘટસ્ફોટ થાય તેવી શક્યતાઓ છે અને ક્યાંક ને ક્યાંક સમગ્ર Gujarat ને આ પ્રાકૃતિક સંપત્તિને જે નુકસાન થઈ રહ્યું છે તેમાંથી બચાવી શકાશે. એટલે મીડિયાના માધ્યમથી પણ અમે રજૂઆત કરીએ છીએ કે માનવંતા મુખ્યમંત્રી કે જે Gujarat નો સતત વિકાસ કરી રહ્યા છે અને તેમને ચિંતા કરી રહ્યા છે, તેમણે પણ આવા પ્રકરણની અંદર રસ લઈ અને આવા જે લાંચિયા અધિકારીઓ છે અને વહીવટદારો છે તેની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ કે જેથી આ પ્રકારના જે કૌભાંડો છે તેને રોકી શકાય.